હે મોરલીનો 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 હરવો હાથ મોરલી વાગે, મોરલીનો હરવો હાથ મોરલી વાગે.
તો નમસ્કાર મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર તો ઘણા બધા વીડિયો જોયા હશે, પણ મિત્રો આજે હું તમને જે વીડિયો બતાવવાનો છું ને મિત્રો, તમે એવો વીડિયો તો સોશિયલ મીડિયાની અંદર ક્યાંય નહીં જોયો હોય, કારણ કે મિત્રો આ વિડીયોમાં અસ્મિતાબેન આહિરે કંઈક અલગ જ રાગમાં ગીત ગાયું છે. અને મિત્રો અસ્મિતાબેન આહિરનું આ ગીત તમે સાંભળશો ને તો મિત્રો તમારું મન ખુશ થઈ જવાનું છે, કારણ કે મિત્રો અસ્મિતાબેન આહિરે આ વિડીયોમાં કંઈક અલગ જ રાગમાં ગીત ગાયું છે. અને મિત્રો આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, કારણ કે મિત્રો અસ્મિતાબેન આહિરનો જે વીડિયો છે ને તે પૂરેપૂરો બતાવવાનો છું તમને આ વિડીયોમાં. તો મિત્રો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. અને હા મિત્રો, અસ્મિતાબેન આહિરે આ વિડીયોમાં કંઈક અલગ જ રાગમાં ને મિત્રો કયું ગીત ગાયું છે ખબર છે? મોરલીનો હળવો હાથ મોરલી વાગે છે. મિત્રો તમે આ ગીત ક્યાંક ને ક્યાંક તો સોશિયલ મીડિયાની અંદર સાંભળ્યું જ હશે, પણ મિત્રો અત્યારે આ વિડીયોમાં અસ્મિતાબેન આહિરે કંઈક અલગ જ રાગમાં ગીત ગાયું છે. અને મિત્રો અસ્મિતાબેન આહિરનું આ ગીત સાંભળશો ને તો મિત્રો તમારું મન ખુશ થઈ જવાનું છે. તો મિત્રો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં પણ જરૂર બતાવજો કે અસ્મિતાબેન આહિરે આ વિડીયોમાં કેવું ગીત ગાયું છે તે. તો મિત્રો ચાલો આપણે બતાવી દઈએ અસ્મિતાબેન આહિરનો આ વીડિયો. તો મિત્રો તમે જોઈ લો અસ્મિતાબેન આહિરનો આ વીડિયો.
હે મોરલીનો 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 હરવો હાથ મોરલી વાગે, મોરલીનો હરવો હાથ મોરલી વાગે. ઝીણી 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 મોરલી.